Surat જિલ્લાના બારડોલી લીમડા ચોક શાકભાજી માર્કેટમાં આજે વહેલી સવારે ગંભીર ઘટના બની, જ્યાં એક મન મંદિર વાસણની દુકાનમાં અચાનક બ્લાસ્ટ થયો. આ ઘટનામાં સત્તર વર્ષીય રેહાન પિંજારા નામના યુવકને ગંભીર ઇજાઓ પહોંચી, જેને તાત્કાલિક સારવાર માટે બારડોલીની સરદાર સ્મારક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યાંથી વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આજે સવારે દુકાન ખોલતાની સાથે જ બ્લાસ્ટ થયો, જેની તીવ્રતા એટલી હતી કે દુકાનને સ્લેબ ધરાશય થઈ ગયો. બ્લાસ્ટના કારણે દુકાનનો સામાન રોડ ઉપર વેરવિખેર થઈ ગયો, જેનાથી આજુબાજુના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. સ્થાનિક લોકો અને વેપારીઓમાં ભયનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં બારડોલી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવ કાર્ય હાથ ધર્યું હતું. હાલમાં બ્લાસ્ટનું કારણ જાણી શકાયું નથી. પોલીસ તેમજ ફાયર વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટના સવારે સાત વાગે બની હતી. તેવા સમયે શાક માર્કેટમાં લોકોની ભારે ભીડ થતી હોય છે. તેવા સમયે શાકભાજી માર્કેટમાં બ્લાસ્ટ થતાં વેપારીઓ અને ગ્રાહકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
જી, આજરોજ લીમડા ચોક ખાતે એક વાસણની દુકાનમાં અ, અ, સ્લેબ ધરાશાયી થયાનો કોલ મળેલો હતો બારડોલી ફાયર વિભાગને. એ તાત્કાલિક ઘટના સ્થળે ફાયરની ટીમ પહોંચી અ, એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને બહાર કાઢી અને સરદાર હોસ્પિટલમાં ખસેડેલ.
સાહેબ, કેવી કેટલી તીવ્રતાનો બ્લાસ્ટ હતો અને કયા કારણોસર બ્લાસ્ટ થયો છે?
જે જે એક અ, કયા કારણોસર બ્લાસ્ટ થયો તેની તપાસ હાલ ચાલુ છે. અ, દુકાનની નીચે ભોંય તળિયું છે, એમાં ઘણો સામાન હતો ને એમાં જ કંઈ બ્લાસ્ટ થયો લાગે છે. હાલ અત્યારે તપાસ ચાલુ છે કઈ રીતે બ્લાસ્ટ થયો.
સાહેબ, જે યુવાન અંદર બેઠો હતો દુકાનની અંદર, તેને તેની સિચ્યુએશન અને પરિસ્થિતિ હાલ કયા પ્રકારની?
જી, એને થોડી ઘણો અ, અ, વાગેલું છે અને થોડુંક દાઝેલો છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી એમની. એ તાત્કાલિક અમે હોસ્પિટલ ખસેડેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.